વડોદરા શહેરના સયાજીપુરા વિસ્તારમાં ઘરમાં આગનો બનાવ સામે આવ્યો હતો. સયાજીપુરા ટાંકી પાસે આવેલી વિનાયક સોસાયટી બી ટાવર 506માં આગ લાગતા 43 વર્ષીય કિરણ બંસીલાલ રાણા સળગી ગયા હતા. મૃતક સૂતા હતા એ દરમિયાન આ ગોઝારી ઘટના બની હતી. વડોદરા શહેરના સયાજીપુરા ટાંકી પાસે આવેલી વિનાયક સોસાયટી બી ટાવર 506માં આગ લાગતા 43 વર્ષીય કિરણકુમાર બંસીલાલ રાણા સળગી ગયા હતા. મૃતક સૂતા હતા એ દરમિયાન આ ઘટના બની. આ ઘટના આગ કયા કારણોસર લાગી તે કારણ હજુ સુધી જાણી શકાયું નથી. મૃતક રિલાયન્સ કંપની હાલોલમાં વર્કર તરીકે કાર્યરત છે. મૃતકની પત્ની નોકરી જતા રહ્યા હતા, એની 10 મિનિટ બાદ આ દુર્ઘટના બની હતી. દુર્ઘટના સમયે તેઓ ઘરમાં એકલા જ હતા. આ આગના બનાવમાં બેડમાં જ યુવકનું ભડથું થયા હોવાનું નજરે પડ્યું હતું. આ બનાવમાં એફએસએલની ટીમે બેડરૂમમાં અને ઘરમાં વિવિધ શંકાસ્પદ સેમ્પલ લેવાની કાર્યવાહી પણ હાથ ધરી હતી. આગ લાગવાનું કારણ ગેસ લીકેજ છે કે કેમ તે જાણવા એજન્સીના કર્મચારીઓને પણ બોલાવવામાં આવ્યા હતા. આ બનાવમાં મૃતદેહની એફએસએલ તપાસ બાદ સયાજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવશે. આ બનાવ અંગે બાપોદ પોલીસે અકસ્માતે મોત અંગેનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. ઘટના સ્થળે બાપોદ પોલીસ અને એફએસએલની ટીમ કામ કરી રહી છે અને આ આગ કયા કારણોસર લાગી છે તે જાણવાનો પ્રયાસ પણ થઈ રહ્યો છે.